વલસાડમાં ગાય માતાથી વિખૂટું પડેલું વાછરડું અગ્નિવીર ગૌસેવા દળની ટીમે માતા સાથે મિલાપ કરાવ્યો. 4 દિવસ અગાઉ વલસાડ શહેરમાં ગાય માતાથી વિખૂટું પડેલું વાછરડુંને વલસાડની અગ્નિવીર ગૌસેવા દળની ટીમે મિલાપ કરાવતા હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે મા બાપથી છૂટા પડેલા બાળકને શોધવા માટે પોલીસ કે અન્ય સગાવાલા અને હાલના સોશિયલ મીડિયાના માધ્યમથી ગણતરીના કલાકોમાં શોધખોળ કરી માતા પિતાને સાથે મિલાપ કરાવતા હોવાના કિસ્સાઓ જોતા આવ્યા છે. જો કે મૂંગા પશુઓના વાછરડા ખોવાઈ જાય તો પશુપાલક તેની શોધખોળ કરવા તેમ છતાં મળતું નથી, જેને કારણે ગાય માતા પોતાનું વાછરડું ખોવાઈ જતા આખી રાત બૂમ બરડા કરતું હોય છે. ત્યારે વલસાડ શહેરના મોટા બજાર ચાર રસ્તા પાસે આવેલી ફૂલગલી પાસે ગૌમાતા પોતાનું વાછરડું સાથે ખોરાકની શોધમાં ફરી રહી હતી. ગૌમાતાથી તેનું વાછરડું 4 દિવસથી વિખૂટું પડી ગયું હતું, જેની જાણ વલસાડ અગ્નિવીર ગૌ સેવા દળની ટીમને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વાછરડુંનો કબજો લઈ ગૌધામમાં લઈ જઈ તેની દેખરેખ રાખી હતી. 4 દિવસ બાદ તે જ જગ્યાએ ગૌમાતા ફરી તેનું વાછરડુંને શોધવા આવી હોવાની જાણ અગ્નિવીર ગૌસેવા દળની ટીમને થતાં ગૌધામથી વાછરડુંને લઈ ગૌમાતા સાથે મિલાપ કરાવતા હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.